ચાલો બાળકો, હવે આપણે ચોપાઈના અવાજમાં કક્કો સાંભળીએ. ક કમળનો બોલીએ, ખટારે ખ કહેવાય. ગ ગણપતિનો લખીએ, ઘરનો ઘ કહેવાય રે બાળકો, ઘરનો ઘ કહેવાય. ચ ચકલીનો બોલીએ, છત્રીનો છ કહેવાય. જ જમરૂખનો લખીએ, ઝબલાનો ઝ કહેવાય રે બાળકો, ઝબલાનો ઝ કહેવાય. ટ ટપાલીનો બોલીએ, ઠળિયાનો ઠ કહેવાય. ડ ઢગલાનો લખીએ, ઢગલે ઢ થઈ જાય રે બાળકો, ઢગલે ઢ થઈ જાય. ણ ફેણનો બોલીએ, તલવારનો ત કહેવાય. થ થાળીનો લખીએ, દડાનો દ કહેવાય રે બાળકો, દડાનો દ કહેવાય. ધ ધજાનો બોલીએ, નગારે ના થઈ જાય. પ પતંગનો લખીએ, ફટાકડે ફ કહેવાય રે બાળકો, ફટાકડે ફ કહેવાય. બાળકો, આજે આપણે હવે લગ્ન ગીતના અવાજમાં, લગ્ન ગીતના રાગમાં કક્કાને સાંભળીએ. ક છે કમળનો, ખ ખટારાનો, ગ છે ગણપતિનો, ઘ મારા ઘરનો, ચ ચકલીનો, છ છતરીનો, જ જમરૂખનો, ઝબલાનો જ છે. ટ ટપાલીનો, ઠ ઠળિયાનો, ડ ઢગલાનો, ઢગલાનો ઢ છે. હણ ફેણનો હણ છે, તલવારનો ત છે, થ છે થાળીનો, દડાનો દ છે, ધ છે ધનુષનો, નગારાનો ન છે, પ છે પતંગનો, ફાનસનો ફ છે. ચાલો બાળ મિત્રો, હવે આપણે દુહા છંદના અવાજમાં કક્કો સાંભળીએ. હે ક કમળનો, ખ ખટારાનો, ગ ગણપતિનો ઘરનો ઘ, ચ ચકલીનો, છ છત્રીનો, જ જમરૂખનો, ઝબલાનો ઝ, ટ ટપાલીનો, ઠ ઠળિયાનો, ઢ ડાકલાનો, ઢગલાનો ઢ, હણ ફેણનો ણ, ત તલવારનો, થ થાળીનો, દડાનો દ રે ભાઈ દ દડાનો, દડાનો દ, the ધજાનો, ન નગારાનો, પ પતંગનો, ફટાકડાનો ફ, બ બકરીનો, ભ ભમરડાનો, મ મરચાનો, યતિનો ય, ર રમકડાનો, લ લખોટાનો, વ વહાણનો, શકોરાનો શ, સ સડ કમળનો ક થાય, ખટારાનો ખ થાય. ગ ગણપતિ દાદાનો કે ઘરનો ઘ થાય. ગણપતિ દાદાનો કે ઘરનો ઘ થાય. ચ ચકલીનો, છ છત્રીનો, જ જમરૂખનો, ઝ ઝબલાનો, ટપાલીનો ટ કહેવાય, ઠળિયાનો ઠ થાય.
ડમરુનો ડ કહેવાય, ઢગલાનો ઢ થાય.
ડમરુનો ડ કહેવાય,
ઢગલાનો ઢ થાય. હણ હણ ફેણનો, ત તલવારનો.
હણ ફેણનો, ત તલવારનો.
થ છે થાળીનો, દ છે દડાનો.
થ છે થાળીનો, દ છે દડાનો.
ધજાનો ધ લહેરાય, નગારાનો ન થાય.
ધજાનો ધ લહેરાય,
નગારાનો
ન થાય.
પતંગનો પ લહેરાય, ફટાકડાનો ફ થાય.
પતંગનો પ લહેરાય, ફટાકડાનો ફ થાય.